હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને? હું છું Gujarati learning ઇંગ્લિશનો video.
Chegou a hora, solta o som.
મારું નામ છે જયપાલ. અહીં થોડા ફૂલ થઈ ગયો છે, sorry.
Chegou a hora, Solta o som.
આજે આપણે ફ્રી ફાયર આવેલા નવા ઇવેન્ટ તમને કહીશ, ડાયનેમિક ડ્યુઓ. તેમાં તમને ફ્રી રિવોર્ડમાં મળે છે ને તમને thank you. અને તમને આજે ઓલું બેગ મળ્યું છે અને તમે સદી લોગિન કરશો એટલે તમને આમાંથી ઓલો બોક્સ, એમાંથી તમને મેલનું બંડલ મળી જશે, સફેદ કલરનું, એકદમ ઓપીવાળું છે. અને બીજું નવું ઇવેન્ટ આવેલો છે આપણે ફ્રી ફાયરમાં, તો તમને લગભગ ઘણા લોકોને ખબર નહીં હોય તો આ ફ્રી ફાયરનું છે. એમાં તમારે આવડું એક ફ્રી ફાયર ઇન્ડિયન કેમ્પિંગ ત્યારે કમિંગ સૂન આવવાનું બાકી છે. અને આવડા બે બે બેગની સાઈઝ આવી ગયું છે. તમારે તમારી ટીમ સિલેક્ટ કરવાની છે. 9 દી મેચ હાલશે, તમારે એમાંથી બધા રિવોર્ડ મળશે. MP 399 5 box મળશે, 5 વેપન વાઉચર એક તમારે ટીમ સિલેક્ટ કરવાની છે. પછી 5 ડાયમંડ રોયલ, 5 એકીના સ્કેટ બોર્ડ, 5 5 નંબર જે બેગ તમને મળશે, એકદમ ઓપીવાળું જોરદાર બેગ છે અને મળશે. હજી અમે કરશો એટલે જઈએ આપણે 100 કલાક પછી બાકી હતું થવાની, એટલે એનું જ થયું. બીજું તો એક ઓલું આવ્યું છે કે ડાયનેમિક ડ્યુઓ મળે, એનો નવો ઇવેન્ટ શરૂ થશે, એને અમને થોડીક ખબર પડી છે વિશે.
Chegou a hora, solta o som.
ક્યાં ગયું યાદ હતું, ભૂલાઈ ગયું પાછું. હા, આવડું યાદ ગયું. ડાયનેમિક ડ્યુઓ એટલે તમને ઓલા ફ્રી ફાયર વાળા તમે ઓલું કરશે, ઓલા આપણું શું ઓલું ઇન્ટ્રો ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલી, આમાં ને આમાં ઓલા ફ્રેન્ડ રિક્વેસ્ટ આવવાનું. એમાં અહીંયા ઓલા ફ્રેન્ડ બધા આપણે છે નેટવર્કમાં અહીંયા ઓલું છે ઓલું કમિંગ સોન, અહીંયા ડાયનેમિક ડ્યુઓ કરીને આવશે. ત્યાં તો તમે લગભગ 4 ડાયમંડ ઓલું આપીને તમારા મિત્ર ગમે તમારે હારે બહુ સારી રમતો હોય એને બી તમારે તેમની મિત્ર બેસી મેચ રમવાની છે. તેમાં તમને નવો નવો રિવોર્ડ ફ્રી ફાયર તરફથી મળ્યા રાખશે. મિશન આપશે, મિશનમાં પાસ કરવાના રહેશે.
Chegou a hora, solta o som.
mission તમે પાસ કરશો એટલે તમને નવો નવો ઇવેન્ટ મળશે, તમને રિવોર્ડ મળશે, ગમે તમને મળી શકે છે. વીડિયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા Gujarati ભાઈઓ.
Chegou a hora, solta o som.
Thanks for watching. તો માટે ધન્યવાદ.